લોકસભાની ચૂંટણી માટે ભાજપ દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં વર્તમાન સાંસદ મનસુખ વસાવા સહિત એક સિટિંગ એમએલએ, ચાર પૂર્વ ધારાસભ્ય સાથે બંને જિલ્લાના સંગઠનના બે હોદ્દેદારોએ પણ BJPની ટિકિટ પર ચૂંટણી લડવા પ્રબળ ઈચ્છા પ્રગટ કરી છે. લોકસભાની ચૂંટણી માટે ભાજપા તરફથી કોણ ઉમેદવાર હોઈ શકે તે માટે સોમવારે ભરૂચ લોકસભા મધ્યસ્થ કાર્યાલય ખાતે નિરીક્ષકો મંત્રી ભીખુસિંહ પરમાર, અસ્મિતા સિરોયા અને પ્રશાંત કોરાટ દ્વારા સેન્સ લેવામાં આવ્યા હતા. સેન્સ પ્રક્રિયામાં ભરૂચ અને નર્મદા જિલ્લામાં સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા સભ્યો તેમજ દાવેદારોને સાંભળવામાં આવ્યા હતા. BJP નિરીક્ષકો દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયામાં પ્રવર્તમાન સાંસદ મનસુખ વસાવા, પૂર્વ સાંસદ ભરતસિંહ પરમાર, નાંદોદના વર્તમાન ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખ, બંને જિલ્લાના પૂર્વ ધારાસભ્યો દુષ્યંત પટેલ, મોતીસિંહ વસાવા, હર્ષદ વસાવા, શબ્દશરણ તડવીએ પણ દાવેદારી નોંધાવી હોવાની વિગતો બહાર આવી રહી છે. જ્યારે સંગઠનમાંથી નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ અને સહકારી આગેવાન ઘનશ્યામ પટેલ સાથે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા પણ ટિકિટ માંગી હોવાની માહિતી હાલ મળી રહી છે. જ્યારે અન્યમાં કનુ પરમાર, ડોક્ટર જયંતિ વસાવા, શંકર વસાવા, પ્રકાશ દેસાઈ, કિરણ મકવાણાના નામો પણ સામે આવ્યા છે. હવે નિરીક્ષકોએ ભરૂચ બેઠક માટે લીધેલી સેન્સ અને ઉમેદવારોની નામાવલી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ બાદ ત્યાંથી કેન્દ્રીય પાર્લામેન્ટરીમાં જશે. ભરૂચ લોકસભાની સામાન્ય બેઠક પર અત્યાર સુધીમાં ભાજપે ક્યારેય બિન આદિવાસીને ટિકિટ આપી નથી. આ વખતે ભાજપ આદિવાસી ઉમેદવારનું પુનરાવર્તન કરે છે કે બિન આદિવાસીને ટિકિટ આપે છે તેના પર સૌ કોઈની નજર કેન્દ્રિત થઈ છે. સાથે જ 6 ટર્મથી સાંસદ રહેલા મનસુખ વસાવાને રિપીટ કરાય છે કે તેમનું પત્તું કપાય છે તે પણ રાજકીય ચર્ચાની એરણે છે. વધુમાં સ્ટાર બેઠક બની ગયેલી ભરૂચ લોકસભા પર ભાજપ સરપ્રાઇઝ ઉમેદવાર તરીકે હાલના દાવેદારો સિવાય કોઈને પેરાશૂટ એન્ટ્રી આપી શકે, સૌ કોઈને ચોંકાવી શકે છે તેવી સંભાવનાને પણ નકારી શકાતી નથી.
2024 લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પ્રદેશ સમિતિ દ્વારા ઉમેદવાર નક્કી કરવા સારું ત્રણ વ્યક્તિની નિરીક્ષકોની જે પેનલ બનાવીને ગુજરાતની અંદર 26એ 26 લોકસભાની સીટો ઉપર મોકલવામાં આવેલા છે. જેની અંદર ભરૂચ લોકસભાની સીટ માટે હું મારા મિત્ર અને મિત્ર તો નહીં પણ ઉંમરમાં બહુ નાના છે, પણ ગુજરાત પ્રદેશ યુવા મોરચાના પ્રમુખભાઈ શ્રી પ્રશાંતભાઈ અને સુરતના માજી મેયર બેન શ્રી અમને અહીંયા આ સેન્સ લેવા માટે મોકલ્યા છે. એટલે અમે પાર્ટીની જે નીતિ રીતિ છે એ પ્રમાણે સેન્સની પ્રક્રિયા પૂરી કરી અને પ્રદેશ સમિતિને અમારો રિપોર્ટ અમે સોંપીશું.